પણ મને વાંધો એક છે, મને બોલવા દો 2 મિનિટ. પમદી મારી પાસે કેસ આવ્યો હતો, સુરતનો કેસ હતો. હું એને હરાપ તો શું દે, મોગલ એને માફ નહીં કરે. એ દીકરી મા બાપ વિનાની હતી, દીકરી મા બાપ વિનાની હતી, એના મા બાપ ગુજરી ગયા હતા. દુખિયારું છે ને જાડેજા સાહેબ, દુખિયારું જ રહે છે.
જી બાપુ,
એ દીકરી સાસરે ગઈ અને એ દીકરી સાસરું એ અભિમાની રૂપિયાવાળા હતા. દીકરી સાસરે ગઈ, દીકરીને કોઈ નતું, કાકા કુટુંબ મા બાપ કોઈ નહીં. દીકરી સાસરે ગઈ, સારા દિવસો હતા. દીકરીને જન્મ દીધો, એની હાહુ એને ઘરની બહાર કાઢી મૂકી કે કેમ, મેં શું તમારું બગાડ્યું? કે તે દીકરી કેમ જન્મ? હું લાઈવ દ્વારા એને કહું છું કે તું કદાચ તારી માને તું દીકરી જન્મી કદાચ તારી હાહુ તને કાઢી મૂકી હોત તો તને કેવું લાગત? આ વસ્તુનો હું બહુ વિરોધી છું. અરે દીકરીઓને તમે આવ્યું લ્યો, એ મા બાપ વિનાની દીકરી મરે નહીં. જાડેજા સાહેબ કરે શું? વિચાર કરો, એને કોઈ હતું નહીં, એ દીકરીનો શું વાંક? દીકરી જેની એ જ ને, દીકરી કે આમાં મારું શું આવે, તો ઈશ્વરની ગતિ છે. દીકરીએ જન્મ આપ્યો અને એ દીકરીને ઘરની બહાર કાઢી મૂકીને એ કેસ બાપુ આગળ આવ્યો છે. મેં એને એટલું કીધું, તું મારી રાજબાઈ છું, તું મારી દીકરી છો, બેટા તું મરતી નહીં, હું તારા માટે ભીખ માગીશ, પણ તું બેટા મરતી નહીં. કે બાપુ હું નહીં મરું, તમને હું વચન આપું છું.
વાહ,
તમે વિચાર તો કરો, આ દેશને ખોખલો અંધશ્રદ્ધા, પણ એની હાહુને કોઈ અંધશ્રદ્ધા ઠોકી બેહારી હોય.
જી બાપુ,
અરે આવાને જેલ ભેડી ના કરો. જે દીકરીનો અન્યાય કરે છે, જે દીકરીને જેને કહેવાય કે એક જાતના અપજકો નાખે છે, દીકરી જે બચાવતા નથી એને કાયદેસરની જેલ થવી જોઈએ.
વાહ વાહ
દીકરીનો શું વાંક જાડેજા સાહેબ? એને દીકરીનો જન્મ આપ્યો, કારણ કે આ દેશ શક્તિનો છે, ધર્મ ધ્રુજો છે, અહીંયા શક્તિ આગળ આવી છે, શક્તિ આવી અને માર્ગ કર્યા છે બાપ.
વાહ, ક્યા વાત, ક્યા વાત. અને એક તરફ આપણે માતાજીની વાત કરતા હોય, માતાજીની પૂજા કરતા હોય, તો આ જે છે ને એ જ શક્તિ છે.
હા હા.
અને ભગવાન શ્રી કૃષ્ણ, આજે બાપુની આંખો ભીની થઈ ગઈ છે. દીકરીનું જ્યારે નામ આવે ને ત્યારે બાપુ પણ જે છે ને એ ઢીલા પડી જતા હોય છે. તો કાયદો છે સરકારનો કે ભ્રૂણ પરીક્ષણ નહીં કરીએ, કે અંદર જે છે એ દીકરો છે કે દીકરી, આપણે એનું ક્યારે પરીક્ષણ નહીં કરીએ, પાપ છે. તો આવી હોસ્પિટલ જે છે એ જાગૃતિ દેખાડે છે, તો આપણે શું કામ નથી દેખાડતા? તો ખરેખર આ કલયુગ જે છે એ પરાકાષ્ઠા છે, પણ જ્યાં સુધી આવા જે બુદ્ધ પુરુષો આપણી વચ્ચે છે, આવા સંતો આપણી વચ્ચે છે, ત્યાં સુધી આપણે માર્ગદર્શન આપતા રહેશે, પણ જાગવાનું આપણે છે.